નવરાત્રી મહોત્સવમાં દેવીના અલગ અલગ સ્વરૂપના સ્થાનકોમાં ઉત્સવ મનાવવામાં આવે છે ત્યારે મેઘરજ નગર અને તાલુકાની જનતાની આસ્થાનું કેન્દ્ર એટલે ગેલી માતા. વર્ષોથી મેઘરજ નગરના મોડાસા રોડ પર આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક ગેલી માતાના મંદિરે નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. અનેક માઈ ભક્તોની આ મંદિર માટે અનોખી શ્રદ્ધા છે. આ ગેલી માતાનું મંદિર ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. એવી માન્યતા છે કે આ મંદિરની બાજુમાં આવેલ ઐતિહાસિક પુરાતન વાવમાં માતાજી બિરાજે છે અને આ વાવ પણ વર્ષો પુરાની છે, એટલે કે ફક્ત નવરાત્રી સમયે જ વાવમાં બિરાજમાન માતાજીના દર્શન કરી શકાય છે. ત્યારે દૂર દૂરથી હજારો ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડે છે.
માતાજી. મેઘરજ ગેલી માતા નવરાત્રિ મિત્ર મંડળ છેલ્લા કેટલા વર્ષોથી અહીં ગાડી નવરાત્રિનું આયોજન થાય છે અને આ જે વર્ષો ઐતિહાસિક વાવ છે એ વાવમાં માતાજીનો ગોખ આવેલો છે. એ ગોખની માતાજીની પૂજા થાય છે 9 દિવસ અને ત્યાં ફરતી મોડવડી મૂકવામાં આવે છે. તદ ઉપરાંત તાલુકામાંથી આવતા માતાજીના ગરબા એ દશેરાના દિવસે અહીં આવે છે અને એ દિવસે અહીં મહાપ્રસાદનું પણ અમારે આયોજન કરવામાં આવે છે અને 9 દિવસ માતાજીના ધામધૂમથી અહીં નવરાત્રિના ગરબા ઉજાય છે અને અહીં તાલુકાની પબ્લિક માતાજીના દર્શન કરવા અવિરતપણે.